D N T V, a leading local news channel of Vadodara.
ઉનાળાની શરૂઆતની સાથે જ ગરમી વધતા પારો ચાલીસ ડિગ્રીની આસપાસ પહોંચતા જ ડભોઈમાં બજારો સુમસામ નજરે પડી રહ્યા છે. લોકો ગરમીથી બચવા માટે વહેલી સવારે જ પોતાનું કામકાજ કરી બપોર બાદ ઘરની બહાર નહીં નીકળતા હોવાથી શહેરના બજારોમાં ઉનાળાની ગરમીની સાથે મંદીનો માહોલ પણ નજરે પડી રહ્યો છે. દુકાનદારોને પૂછતા દુકાનદારો જણાવી રહ્યા છે કે લગ્નસરાની સિઝન અને પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો હોવા છતાં ઘરાકી નજરે પડતી નથી. મોંઘવારી અને બેરોજગારીને કારણે તમામ તહેવારો ફિક્કા નજરે પડી રહ્યા છે.